એવો શ્યામ સોંડાગર આપણને ખૂબ જ ભાઈ ચાચા હા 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 વિચાર છે કે ઘોડીને સામાન કઈ વસ્તુને શું કહેવાય? કાયદેસર કેસર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આપણે તમને દેખાડીએ આપણા એક સબસ્ક્રાઈબર, એનું નામ છે શ્યામ સોંડાગર, અને એ આપણી માટે ટેન કે પૂરા થયા એના સેલિબ્રેશન રૂપે આ એક લઈને આવ્યા પેકિંગ. અને જુઓ, એકદમ મસ્ત આપણી કેસર માટેનું, એટલે કે કેસરનું કે તાજણનું કમ્પ્લીટ આવું લેમિનેશન કરીને લાવ્યો શ્યામ સોંડાગર. આપણને ખૂબ જ આનંદ થયો કે નાનકડો એવો અહવાર કે જે શોખીન છે ઘોડાનો, ખૂબ જ અહવાર નહીં પણ આમ તો શોખીન કહી શકાય, કદાચ એને થોડી ઘણી ઘોડેસવારી આવડે પણ છે, તો આવી રીતે કંઈક ને કંઈક લાવ્યો છે. ખૂબ આનંદ થયો. Thank you Shyam Sondagar. ખૂબ મજા આવવાની છે, કારણ કે દિવસે દિવસે કાંઈક ને કંઈક નવું નવું જ આવતું રહેવાનું છે. અને હા, બે ચાર દિવસમાં ધમાકેદાર એક ન્યૂ એન્ટ્રી થઈ રહી છે. ન્યૂ એન્ટ્રી હજી, કારણ કે એક તો આપણે નાનું બેબી આવી ગયું તાજણને, પણ એક બીજી એક બે આઈટમ લાવવાની તૈયારીમાં છે. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ ખૂબ મજા આવશે, જોતા જ રહેજો, કાંઈક ને કાંઈક નવું નવું. તો ચાલો અત્યારે આપણે ઓફિસ બાજુ જઈએ, થોડુંક ઓફિસનું કામ પતાવીએ, એ સિવાય જ્યાં ક્યાંય જાશું એ પણ અમે તમને બતાડશું. તાજણ ભાઈ તાજણ, હાલ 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 તાજણ, હાલ હાલ. horse બેબી આરામમાં છે અત્યારે, આખી રાત જાગ્યું હોય, અત્યારે આરામમાં છે. અને કેસર પણ અત્યારે એનો નિરણ કે જે કાંઈ હોય રચકો બચકો ખાઈ ગઈ છે. ચાલો આપણે હવે બજાર બાજુ જઈએ. હાલો, હવે આપણે તાજણના જે horse બેબી છે નાનું, એનું નામ સમ્રાટ નક્કી કરીએ છીએ. અને આ બધી અમારી ટીમ ભેગી થઈ ગઈ છે અને આ આપણા સબસ્ક્રાઈબરો જ છે બધાને. એમાં આ એક આપણા જો ગાંડા ફેન છે સબસ્ક્રાઈબર, આ કેસર છે.
ઘડીક મૂકી દે, મૂકી દે. અરે બાંધે છે સામાન.
અને આ ભાઈ કેસર બતાવો તો,
કેસર હો,
જો કાયદેસર કેસર, વાહ વાહ વાહ, અશ્વપ્રેમી છે ભાઈ.
અશ્વ પ્રેમી માણસ છે.
કેસર છપાવી લીધું છે હાથમાં. અને કોઈ કહે કે ભાઈ નવા વછેરાનું નામ વંશ રાખો ને કોઈ કે રુદ્ર રાખો ને કોઈ કે આરવ રાખો ને, પણ આપણે છેલ્લે નામ એનું સમ્રાટ રાખીએ છીએ. બરાબર બરાબર ને?
હા, તમે તો કોમેન્ટમાં કહેજો તમને નામ કેવું લાગ્યું.
ઓકે, તું કઈ આરવ કહેવા માંગેસ?
ના, મસ્તીનું નામ છે. અને અત્યારે ઘોડીને સામાન કરી છે,
એ જર્મન હતા, જર્મન હતા.
હા, પછી આપણે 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 એક વિચાર છે કે ઘોડીને સામાન કઈ વસ્તુને શું કહેવાય, પછી એને આપણે એવો એક વ્લોગ સ્પેશિયલ બનાવવો છે કે આ વસ્તુને આ કહેવાય, ઓલું કહેવાય, પછી પહેરાવવામાં બરાબર કેવી રીતે પહેરાવવું, શું પહેરાવવું, આપણે બધી ત્રણ ચાર સેટ છે આપણી પાસે, એટલે એ બધાનો એક સ્પેશિયલ વ્લોગ કરી નાખવો છે.
હમણાં રાઇડિંગ કરવાની છે. હા
પછી એ ડાબા સાફ કરતા હોય ને એવું બધું, એના કોઈ ખરિયા શું કે ડાબા વધી ગયા હોય તો એનું કાંઈ સાફ સફાઈ થતી હોય, આવું બધું કાંઈક ને કાંઈક એક એક વ્લોગ બનાવતા રહેવું.
અમારી ચેનલમાં તમે હાલ જોઈન્ટ જ રહેજો, કેમ કે હવે અવનવું બધું આવવાનું જ છે. હવે વછેરાના વિડીયો આવશે, કેસરના, તાજણના ત્રણેયના વિડીયો આવશે આમાં.
અને ડોગી આવી રહ્યું છે અને બર્ડ્સ પણ આવે છે.
હા હો, ડોગી એક આવે છે.
હા, ધડબડાટી જ રહેવાની છે. રમઝટ કયો, ધડબડાટી કયો.
તમે જે કયો ઈ.
તમે કયો કયો ઈ.
હા, અને અત્યાર સુધીના વ્લોગ આપણા જોયા હોય ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો શું કહેવાનું છે?
સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરી નાખજો અમારી ચેનલને જલ્દીથી.
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને વધારેમાં વધારે શેર કરો.
સબસ્ક્રાઈબ કરો. અને Instagram પણ આપણા ફોલોવર થ્રી કે ઉપર વયા ગયા છે હો ભાઈ.
અને અમારી બીજી ચેનલ ચેનલ છે યુવીબા વ્લોગ્સ, એને પણ આટલી આગળ વધારી દો તમે.
Okay okay, વાહ કેસર વાહ,
એમ નહીં, હેઠી ડોકી કરે તો ડોસા મારજે, આમ નામ મેલા નો રાખ. ડોકી હેઠી કરે તો
વાહ વંશ ગઢવી વાહ.
એ બધા માડે ઉભા રહેવાનું.
આ છે ઊંધો અહવાર વંશ ગઢવી. આ સીધા તો હવ બેહે, આ ઊંધો બેહે જો. સમ્રાટ પાણીમાં રમતું કરે છે, તો આપણને એમ થયું કે આપણા વ્લોગમાં લઈ લઈ. પાણીમાં એને ખૂબ મજા આવતી હોય, જેમ નાના છોકરાઓને પાણી વીખવું ગમે એમ સમ્રાટને કંઈક પાણી નવીન લાગે. હા, અને એક ખાસ એ કે એનું નામ આપણે સમ્રાટ નક્કી કર્યું છે, તો એ પણ તમને બધાને વ્લોગમાં જણાવી દઉં. શ્યામને કહું
ફરેડો આપો ને. ફરેડો અત્યારે નથી મારવાનો, તમારી અત્યારે મારવાનો. લેતા આવું ન યો હા હા.
બરાબર હો. મૂળ આજે શું છે, જાજી હાઈકી ને એટલે ગરમી ગરમી થઈ ગઈ છે, તો તમારવી તો પડે ને. આમે ઉનાળામાં શું છે, ગરમી જાજી રહી અને આ બધા જાજા છોકરા ભેગા થઈને આજે બહુ હલાવી છે. કેવી હારી હલતી હતી?
અરે, કાલે એક ભાઈ આવ્યા તમારા ભાઈ, એને અમને એક બે ટ્રીકો શીખવાડી.
હા.
ઈ કે આ ઘોડી કે તમને શું ઈ કે બીવડાવા કરે ઈ કે આમથી કે બીવાને ને એને ઝીણી શીખવાડી દીધી.
હા. હા.
કાલે એક દી આવ્યો એમાં ભૂલી ગઈ હતી ને હાલભાઈ, બધું શીખવાડી દીધું.
હા.
ઘોડી આજ મસ્તી ની આવી.
એમ ને
હા.
આપણે તાજણને છે ને લાપસી ખવડાવવાની છે, એટલે એની માટે થઈને આ ગોળ ને બધું લઈ આવ્યો છું. ચોખ્ખું ઘી છે, ગોળ છે, આ જાડો કરકરો લોટ છે, એટલે હું કે લાપસી એક નંબર બની જાય હારી. અને હુવા દાણા લીધા છે, એટલે હુવા દાણા નાખશું અને બાકી આ ઘી છે બધું. તો આ બસ આવી જ આપણે સારી સાર સંભાળ રાખવાની છે કેસર કેસરની તાજણની.
હે ઘોડી
બસ, આવતી જ નહીં. ઘેરે હળી કાઢીને એવી જોયું.
લાંબી હલક કરી નાખ ને, બહુ મોટી છો.
ખબર છે. અલે તાજણ.
હઈ તો હાલે બેટા, હાલ.